નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. અંકલેશ્વરના સારંગપુરના ડેપ્યુટી સરપંચ દ્વારા અરજદાર ઉપર કરાયો હુમલો. પોતાની રજૂઆત લઈને ડેપ્યુટી સરપંચ પાસે આવેલા યુવાનો ઉપર ડેપ્યુટી સરપંચ દ્વારા કરવામાં આવ્યો હુમલો. અરજદાર પોતાની અરજ લઈને રજૂઆત કરવા આવતા સારંગપુરના ડેપ્યુટી સરપંચ જાણે ત્યાંના સરપંચ નહીં પણ ત્યાંના લુખ્ખા તત્વ હોય તેઓ વાર્તાઓ કરતા નજરે પડી રહ્યા છે. ગામના લોકોને તેમજ અન્ય વેપારીઓને સ્થાનિક રજૂઆતો કરવા માટે કોની પાસે જવું? જો ડેપ્યુટી સરપંચ પોતે આવા આક્રોશ પર હારો કરી રહ્યા હોય તો ગામની પ્રજા કોની પાસે પોતાની રજૂઆત કરવા જાય? શું આવા સારંગપુરના ડેપ્યુટી સરપંચ ઉપર કોઈ કાયદેસરના પગલાં લઈ રજૂઆત કરનાર ઉપર હુમલો કરી દાદાગીરી બતાવનાર અને કાયદાનું ભાન કરાવવામાં આવશે? સ્થાનિક લોકો કહી રહ્યા છે કે આવા સરપંચની જરૂર નથી જે પ્રજાના પ્રશ્નોનો હલ ના કરે અને પ્રજા ઉપર જ ત્રાસ ગુજારે તેવા સરપંચ ઉપર કાયદેસરના પગલાં લઈ જેલ હવાલે કરો. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો. Bureau report Parvatsinh S Chauhan.